ઝઘડિયા તાલુકાના પાણેથા ગામે સરકારી જગ્યામાં પણ રેતીના સ્ટોક કરી દેતા સ્થાનિક લોકો દ્વારા લોક ફરિયાદ ઉઠવા પામી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ અનેક ગામોમાં તેમજ અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રાજ્ય ધોરીમાર્ગની આજુબાજુમાં અનેક રેતીના સ્ટોક અને કરસર બિલાડીના ટોપની જેમ ઉગી નીકળ્યા છે અને ઊંચા ઊંચા પહાડ કરી ગામોમાં રહેણાંક વિસ્તારમાં આ રીતે રેતીના સ્ટોક નાખી દેવામાં આવ્યા છે. ત્યારે કેટલાક કાયદેસર છે તો કેટલાક ગેરકાયદેસર, અને આ બાબતે લોકોએ અનેક રજૂઆતો પણ કરી છે. તેમ છતાં આ રેતીના સ્ટોક ઉપર તંત્ર દ્વારા કોઈ તપાસ તેમજ કાર્યવાહી કરવામાં આવતી હોય તેવું જોવા મળી નથી રહ્યું, જેને કારણે બે નંબરી રેત માફિયા તાલુકાની સરકારી જમીનો, ઓફિસો અને ગૌચરો તેઓના માટે જ હોય તેમ મન ફાવે તેમ કાયદાને પણ ગણકાર્યા વિના રેતીનો સ્ટોક કરી દેવાની વિગતો બહાર આવતી હોય છે. ત્યારે ઝઘડિયા તાલુકાના પાણેથા ગામે આવેલ વર્ષોથી બંધ પડેલ કરજણ જળાશય સિંચાઈ યોજનાના બિલ્ડિંગના કમ્પાઉન્ડની અંદરમાં તેમજ પાછળના ભાગે રેતીના ઢગલાઓ ઊભા કરી ત્યાંથી રેતીનું વેચાણ બે રોકટોક ચાલી રહ્યું હોય તેવી લોકચર્ચા થઈ રહી છે. પાણેથા ગામે કોઈ ઇસમ દ્વારા આ બંધ પડેલ કરજણ જળાશય યોજના માટે બનેલ રહેણાંક બિલ્ડિંગમાં રેતી નાખવામાં આવી છે, જેમાં રેતીના મોટા મોટા ઢગ કરી દેતા લોકચર્ચાએ જોર પકડતા આ વાત બહાર આવી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ સરકારી પ્રોપર્ટીમાં રેતીનો સ્ટોક કરનાર માલિક કોણ અને તેને સરકારી જમીનની અંદરમાં રેતી સ્ટોરેજ કરવાની પરમિશન આપી કોને, અને શું આ રેતીનો સ્ટોક કોઈની પરમિશનથી કર્યો છે? અને જો સરકારી જમીનમાં રેતીનો સ્ટોક કર્યો છે તો આ માટે તેને કરજણ સિંચાઈ વિભાગની અથવા કોઈ જવાબદાર વિભાગ દ્વારા પરમિશન લીધી છે ખરી, કે પછી આ સરકારી જમીન કોઈ વ્યક્તિને સિંચાઈ વિભાગ દ્વારા લીઝ ઉપર ભાડા પેટે આપી દેવામાં આવી છે, તે એક તપાસનો વિષય બનવા પામ્યો છે. ત્યારે રોડની બિલકુલ બાજુની અંદરમાં આવેલ આ કરજણ જળાશય યોજનાની બિલ્ડિંગ કમ્પાઉન્ડમાં સરેઆમ રેતીનો સ્ટોક કરીને તેનું વેચાણ કરતા હોય તેમ લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. હાલ તો આ બાબતે જો ગેરકાયદેસર રીતે આ રેતીનો સ્ટોક કરવામાં આવ્યો હોય તો આ બાબતે ગેરકાયદેસર રીતે સરકારી જમીનનો ઉપયોગ કરતા તેના ઉપર કાર્યવાહી થઈ શકે તેમ છે. છતાં સરકારી જમીનનો ઉપયોગ કરી ગેરકાયદેસર રીતે રેતીનું વેચાણ કરતા હોવાથી પણ તેના ઉપરી સરકારી જમીન પચાવી પાડવા તેમજ ગેરકાયદેસર રીતે તેમાં દબાણ અંગે લેન્ડ ગ્રેબિંગનો ગુનો પણ બનતો હોય છે. ત્યારે પાણેથા ગ્રામ પંચાયત કરતા ધરતાઓને પણ આ વાત ધ્યાન ઉપર છે કે કેમ તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે આ બાબતે હાલ લોકચર્ચાએ જોર પકડતા સમગ્ર પંથકમાં તેમજ તાલુકામાં સરકારી જમીનોનું અસ્તિત્વ હાલ જોખમાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. અંતરે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં નર્મદા જિલ્લાના જીતપરા પાસે આવેલ કરજણ ડેમમાંથી આવતી કરજણ સિંચાઈ યોજના હેઠળ બનેલ મેન કેનાલ, સબ કેનાલો, માઇનોર કેનાલના દેખરેખ અને વહીવટ માટે તથા ઉમલ્લા, પાણેથા, રાજપારડી સહિત ઝઘડિયા તાલુકામાં કર્મચારીઓ અને તેઓના રહેવા માટે કચેરીઓ અને આવાસ પણ બનાવવામાં આવ્યા હતા. જે બાદ આ કચેરીઓને સરકાર દ્વારા બંધ કરી દેતા કોઈ પણ કર્મચારીઓ નથી. હાલ આ સમગ્ર બિલ્ડિંગ સહિત ઓફિસો હાલ જર્જરિત અને ખંડેર હાલતમાં થઈ ગયા છે, જેને સરકાર દ્વારા કોઈ ધ્યાન લેવામાં આવી નથી રહ્યું. ત્યારે આ બાબતે પણ હવે આવા સરકારી જમીનો અને તેના બાંધકામને તોડી ત્યાં સરકારી અન્ય કામો માટે નવી ઇમારતો બને અને જે તે જગ્યા લોક ઉપયોગમાં લેવાય તે હવે અત્યંત જરૂરી બન્યું છે.